ધાનેરા થાવર ગામે 7 વર્ષના બાળકનું શંકાસ્પદ ડિપ્થેરિયાના કારણે મોત થયા હોવાનું સામે આવ્યું છે. તબેલામાંથી ઘોડા છૂટ્યા બાદ આરોગ્ય તંત્ર હવે તાળા મારવા દોડ્યું હોય તેવી સ્થિતિ. પરિવારજનોએ આરોગ્યની કામગીરી બાબતે સવાલો પણ ઉઠાવ્યા છે. ધાનેરાના થાવર ગામે ધોરણ 2માં ભણતા નિકુલ પ્રકાશભાઈ ભીલનું ડિપ્થેરિયાના શંકાસ્પદ રોગના કારણે મોત થયાની વિગતો સામે આવી. સામાન્ય બીમારી હોવાથી નાના મોટા હોસ્પિટલમાં સારવાર બાદ ડીસા ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન રિપોર્ટ કરાવતા ડિપ્થેરિયાના લક્ષણો દેખાયા હતા અને 7 વર્ષીય નિકુલનું મોત નીપજ્યું, ત્યારે પરિવાર પર પણ આભ તૂટી પડ્યું છે. જોકે આ જ વિસ્તારના વધુ એક બાળક પણ શંકાસ્પદ હોવાથી સારવાર અર્થે છે અને પરિવારજનો સમગ્ર મામલે ધાનેરા આરોગ્ય તંત્ર પર બળાપો કાઢ્યો હતો અને આરોગ્ય વિભાગની કામગીરી બાબતે સવાલો પણ ઊભા કર્યા હતા. ધાનેરામાં રસીકરણ બાબતે માત્ર કાગળ પર જ કામગીરી થતી હોવાની પ્રતીતિ પણ થઈ છે અને આ જ વિસ્તારના મોટા ભાગના બાળકોને રસીકરણ થયું જ નથી, જે ધાનેરા ટીએચઓ અને આરોગ્ય વિભાગની બેદરકારી છતી કરી રહ્યું છે.
આજે ભાઈ એક્સપાયર થયો, મારો ભત્રીજો થતો હતો, ત્રીજા ધોરણમાં ભણતો હતો મામાજી ગોળિયામાં. એને થોડો તાવ આવ્યો, તાવના કારણે ગામમાં થોડી દવા કરાવી, પછી કે તમે જાઓ ડીસા. ડીસા જઈને તપાસ કરાવી, ડીસા ગોપી હોસ્પિટલમાં, ત્યાં પણ સારવાર ન મળતા પછી અમે સિવિલમાં જવાનું મને કીધું ગોપીવાળા સાહેબે. તો અમે સિવિલમાં વિચાર કદાચ નહીં આવું કીધું એમ. પછી ગયા હિરણ પટેલમાં. હિરણ પટેલમાં લગભગ સોમવારે એડમિટ કર્યો હતો, કાલે સોમવારના દિવસે એક્સપાયર થઈ ગયો. પણ કોઈ હજુ સુધી આરોગ્ય વિભાગવાળું કોઈ આવ્યું નથી. ફોન કરે છે, અમે રસી આપી છે ને એમ છે ને એમ છે ને ફોટા મેં બતાવ્યા, પણ કશું કોઈ રૂબરૂ મુલાકાત લીધી નથી. હા, એના પછી પણ એક આ ભાઈને હમણાં કોઈક તકલીફ છીએ, કોઈક ગળામાં દુખે ને એવી આને જ લગભગ વાયરસ લાગે એવું લાગે એમ, હજુ સુધી કોઈ આવ્યું નથી.
8 દાડા તે બીજા પણ છોકરાને આરો આ તકલીફ થવાની ચાલુ થઈ ગઈ. બી હાલ પણ એક છોકરાને લઈને હવે નીકળ્યા છે ડીસા. હમણાં હાલ છોકરી બોલાવવા આવી હતી, એમના પિતા અહીંયા બેઠા હતા મરણ પથારી ઉપર.
ધાનેરા વિસ્તારમાં 2017માં લવારા ગામે ડિપ્થેરિયાના કારણે 3 બાળકોના મોત થયા હતા અને હવે ચાલુ વર્ષે પણ એક બાળક થાવર ગામે મોતને ભેટ્યું છે. ગામડાની અભણ પ્રજા હોવાથી રસી ન લેતા બાળકો ભોગ બની રહ્યા છે, પણ વાલીઓને જાગૃત કરીને રસીકરણ કરાવવામાં ધાનેરા ટીએચઓ અને ધાનેરા આરોગ્ય વિભાગ નિષ્ફળ જતા જિલ્લા આરોગ્ય અધિકારી ડો બ્રિજેશ વ્યાસ થાવર ખાતે દોડી આવીને રસીકરણની સમજ આપતા બાળકોને રસીઓ આપવા વાલીઓ તૈયાર થયા હતા. આરોગ્ય અધિકારીઓ ડિપ્થેરિયા રોગની સમજ આપી રસી જ વિકલ્પ છે વાત સમજાવતા આખરે રસીકરણ પ્રક્રિયા તેજ બની છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે ધાનેરામાં રસીકરણ ન થયું હતું તો ધાનેરા ટીએચઓએ રસીકરણ માટે લોકોને સમજાવ્યા હોત તો કદાચ આ બાળકનો જીવ બચી ગયો હોત, પણ ધાનેરા ટીએચઓની સબ સલામતીની નીતિના કારણે જ રસીકરણ યોગ્ય થતું નથી એ વાત સત્ય સાબિત થઈ છે.
આ જે રોગ છે આ રસીથી અટકાવી શકાય એવો છે, ડિપ્થેરિયા રોગ છે ને એના માટેનું ઉપાય એક જ છે કે એને અટકાવવું હોય તો રસી લેવી પડે. દુર્ભાગ્યવશ આ વિસ્તારના અંદર મેં જોયું છે કે લોકોના અંદર રસી માટેની ભ્રાંતિઓ ખૂબ છે ને લોકો એક કે બીજા કારણથી રસી લેતા થોડું ખચકાટ અનુભવે છે. અમે આજે એમને આ વિશ્વાસ અપાવવા આવ્યા છીએ કે સરકારના અંદર જે પણ રસીકરણ થાય છે એનાથી આ જીવલેણ રોગથી બચાવી શકાય તેવું છે. અત્યારે આખા ગુજરાતના અંદર આંગણવાડી અને સ્કૂલના અંદર પાંચમા અને 10મા ધોરણના અંદર અત્યારે આ રસી આપવામાં આવે છે ડિપ્થેરિયા માટેની. તો આ આપના ચેનલ મારફતે પણ અમે લોકોને આગ્રહ કરીએ છીએ કે આ રસી એક માત્ર ઉપાય જ છે આ રોગથી બચવાનો, એટલે લોકો રસી અપાવે. આજે સ્કૂલમાં પણ તપાસ કરી, ત્યાં પણ વાલીઓને કદાચ અમારી પણ ભૂલ હોય કે અમે સમજાવી ના શક્યા હોઈએ, કદાચ શાળાની પણ ભૂલ હોય, તો જન સામાન્યના અંદર અશિક્ષાના લીધે આ ભ્રાંતિ હોય કે આ રસી ના લેવાય. એના માટે ચાર વાર પ્રયત્ન કરવા છતાં આ સ્કૂલના અંદર તપાસ કર્યા એવું જાણવા મળ્યું કે વાલી આવીને બધા બાળકોને લઈ ગયા, રસી ના કરવા દીધી. જોકે મને લાગે છે કે આજે જે અમે સંદેશ આપ્યું છે અહીં અને સ્કૂલના અંદર, અને કાલે જ અમે મેડિકલ ઓફિસરશ્રીને અને તાલુકા આરોગ્ય અધિકારીશ્રીને જાણ કરી છે કે વાલીઓની મિટિંગના અંદર જઈ અને આ રસી શા માટે ઉપયોગી છે એની ચર્ચા કરે. સાથે
ધાનેરામાં સ્થાનિક આરોગ્ય અધિકારીની નિષ્ક્રિયતાના કારણે 2017 બાદ ફરી આ વર્ષે ડિપ્થેરિયા રોગે એક બાળકનો જીવ લીધો છે અને એક સારવાર અર્થે જ, અને ત્યારે ધાનેરા ટીએચઓ લોક જાગૃતિ લાવીને બાકીના તમામ બાકી રહેલા બાળકોને રસીકરણ કરાવે એ જરૂરી બન્યું છે. પણ નિષ્ક્રિય ધાનેરા ટીએચઓ આ કામગીરી ક્યારે કરશે એ કહેવું મુશ્કેલ છે.